પ્રકરણ ચાર અષાઢે, લેખક ઉશનસ. પ્રશ્ન પહેલો, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા ખાનામાં લખો. કવિ ક્યારે તણખલું તોડવાની ના પાડે છે? ઓપ્શન બી, અષાઢમાં. કવિ અષાઢના પ્રભાતમાં શું ઓઢવાની ના કહે છે? ઓપ્શન ડી, પછેડી. કવિએ કોને અષાઢના પ્રભાતના અતિથિ કહ્યા છે? ઓપ્શન એ, અજવાળાને અને વાયુને. કવિ પરોઢિયે આંગણામાં શેના કેરું ફૂલ ઉગ્યાનું કહે છે? ઓપ્શન સી, ફાગણ. પ્રશ્ન બે, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અષાઢે તણખલું ના તોડીએ જી, એની પત્તીની પીમળમાં પોઢીએ જી, પ્રભાતે પછેડિયું ના ઓઢીએ જી, આવ્યા રે અતિથિ ના તરછોડીએ જી, મારે આંગણીએ ઉગ્યું એ પરોઢીએ જી, પ્રથમ મળ્યા શું મુખ ના મોડીએ જી. પ્રશ્ન ત્રણ, નીચેના વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. કવિ અષાઢમાં તણખલું તોડવાનું કહે છે. ખોટું. અષાઢમાં ધરતી પર ઉગેલા ઘાસમાં ધરતીનો શ્વાસ હોય છે. ખરું. કવિ અષાઢના પ્રભાતમાં પછેડી ઓઢીને સૂવાનું કહે છે. ખોટું. આપણે પરસ્પર મળેલા માનવ પ્રેમનો આદર કરવો જોઈએ. ખરું. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર શું થાય છે? અષાઢ શરૂ થતાની સાથે જ ધરતી પર ઘાસ ફૂટી નીકળે છે. કવિ અષાઢમાં ઘાસને તોડવાની ના કહીને શું કરવાનું કહે છે? કવિ અષાઢમાં ઘાસને તોડવાની ના કહીને તેની પાંદડીની સોડમમાં ઓઢવાનું, તેને માણવાનું કહે છે. અષાઢના પ્રભાતે પછેડી ઓઢીને સૂઈ જવાથી શું નુકસાન થાય? અષાઢના પ્રભાતે પછેડી ઓઢીને સૂઈ જવાથી તેના અજવાળા જતા રહે અને તેની સાથે આવેલો પવન પણ પાછો જતો રહેવાનું નુકસાન થાય.
કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા શું સંદેશ આપે છે? કવિ ફાગણના ફૂલના રૂપક દ્વારા પરસ્પર માનવ પ્રેમ સાહજિક છે, તેનો આદર કરવાનો અને તેનાથી મુખ ફેરવવું યોગ્ય નથી તેવો સંદેશ આપે છે. આવેલા અજવાળા જાય એવું કેમ કહેવાયું હશે? જો ઊંઘી ગયા તો આવેલા અજવાળા જાય એમ કહેવાયું હશે. અતિથિને કેમ ન તરછોડવા જોઈએ? અતિથિ ભગવાનનું રૂપ છે, તેથી તેમને ન તરછોડવા જોઈએ. મુખ ફેરવવું અને મુખ ફેરવ્યું એમાં શો ફેર છે? મુખ ફેરવવું એટલે નફરતથી આડું જોવું અને મુખ ફેરવ્યું એટલે ધ્યાન ન આપવું. કોને ધરતીના શ્વાસ કહ્યા છે? ધરતીમાં ફૂટતા ઘાસને ધરતીના શ્વાસ કહ્યા છે.